હારું, વરસાદ બહુ પડે હે, ખેતીમાં ચિંતા તો સોડીનું હગું ચાહે થતું નહીં, સોડી તો કારી હે. કરવું શું કોઈ વિચાર આવતો નહીં મને. બધી બાજુ ભગવાને એક તો કુદરતે વરસાદે બહુ નાખ્યો, સંબંધ થતો નહીં સોડીનો. કંઈક આઈડિયા આવે, વિચારમાં આવે તો સારું હોય, કંઈ સમજણ પડતી નહીં.
લે આ રોહિત કાકા, શું કરો?
અરે આ ચિરાગ, અરે ખુરશી લઈ લે, બે બે હાથ. શું કે ચિરાગ, મજામાં?
બસ મજા. કેવું રોહિત કાકા?
ચિરાગ સારું હોય પણ ટેન્શનમાં હું એક વસ્તુ,
તમારે શું પાછું ટેન્શન હે?
સોડીનો સંબંધ થતો નહીં, સોડી કારી હે, એક બાજુ વરસાદની ટેન્શન, ખેતીનું ટેન્શન અને સંબંધ થતો નહીં.
એવું એમ ને? એ ભાઈબંધ હે, જો વાત કરું તો તમારે ઠેકાણું પડી જતું હોય તો.
કરને તો હોય તો આ એક લગ્ન થઈ જાય ને સોડીના એટલે ટેન્શન જતું રહે, મારે માથે બહાર જતો રહે,
ભાઈ વાત કરું ફોન કરીને. હા, તે વાત કરીને ફોન કરીને તમને કહું, બરોબર?
કઈ વાંધો નહીં હો.
સારું હેડો, તને ફોન કરી દઉં, બરોબર?
કરો ફોન, પછી વાત કરો.
હલો, શું કરો તમા ભાઈ?
હા, કઈ નહીં, બેઠો હું.
એવું કેવું ચાલે?
હાલ તો શાંતિ હે, પણ છોકરાનું જે સેટ થતું હે નહીં.
ચમ ભાવ તમારે શું હોય?
છોકરો છોકરો ખાધે પીધે મોરો હે નહીં ને છોકરો મારો હે શરીરમાં.
હા,
એટલે કરું શું? ત્યાં હોય તો હગું બગું હોય તો કહેજો ને.
એવું એટલે જ ફોન કર્યો તો તાન તમને.
ના હોય બધું.
એવું તો એક જગ્યાએ હે, વાત કરું?
કરી નાખો, કરી નાખો.
હા, તો ભાઈ ચાણ જવું હોય જોવા જવાનું, ચાણ રાખશું?
સારા કામમાં મોડું ના હોય, કાલનું જ રાખો ને વરી.
એવું કાલ જ જવું હે?
હા, કાલ જ વરી.
હા, તો હું એમને વાત કરીને કહી દઉં, ભાઈ આવી જઈએ આપણે હો.
હા હા, વરી ફોન કરી દેજો ખાલી.
એ હારું હેડ, મેલું હો.
એ હા.
રોહિત કાકા ફોન કર્યો, બરોબર? એમને કીધું કે આપણે કાલ જઈને જોઈ આવીએ, તો તમે કહેતા હોય તો કાલ મહેમાન લઈને આવીએ જોવા.
હવે બોલાવી લ્યો કાલ.
એવું કરવું હે?
હવે બોલાવી જ લ્યો, બોલાવી જ લ્યો,
તો પછી તમે કાલ બોલાવી જ લઈએ, બરોબર ને? એ હારું હેડો. તો તમે તમારે છોડીને પૂછી લ્યો,
પૂછી લઈશ તો વાંધો નહીં, તો હું નહીં બેઠો આય.
તો મહેમાનને બોલાવી લેવા એમ ને?
હવે બોલાવી જ લ્યો.
તો કાલ મહેમાન લઈને આવી જઈએ તાણ હો.
હવ હવ આવી જ જાઓ.
હારું હેડો.
બેટા ગોમતી આય જો,
ઓ પપ્પા.
કાલ છોકરો જોવા આવવાનો, વ્યવસ્થિત નહીં જોઈને તૈયાર થઈ જજે હો.
એ હા.
બેટા કમા, અહીંયા આય તો.
બોલો ને બાપા.
કાલ છે જતો નહીં અને વહેલો ઉઠીને તૈયાર થઈ જજે.
પણ શું કામ બાપા?
કાલ સોડી જોવા જવાનું હોય, તારી માટે એક હગું આવ્યું હોય.
એવું હે?
ઓવે.
હારું, સાચું કે હો?
હા.
તો કાલ વહેલો ઉઠીને તૈયાર થઈ જઈશ.
હા, તૈયાર થઈ જજે તમ તાર.
તો હારું.
ચિરાગ, મહેમાન કેટલે રહ્યા? ફોન તો કર.
હારું, ફોન કરી જોઉં રોહિત કાકા.
હા, કરી જો ને.
હલો,
હલો,
કેટલા રે લે?
એટલે હા, બસ પહોંચ્યા.
એવું?
હા.
સારું, આવો આવો ફટાફટ.
એ સારું, આવી હાલો.
એ બસ નીકળી ગયા, આવત છે, ગોકવા આયો.
હા, તો વાંધો નહીં, બોલાવી જ લ્યો મહેમાન.
સારું હેડો.
આવો, રામ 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 રામ.
હા,
રામ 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 રામ. આયા નહીં.
શું કહો મહેમાન, મજામાં?
આવો, મજામાં.
બેટા ગુમતી, પાણી લાવજો, મહેમાન આયા.
એ લાય બાપુ.
આપ મહેમાનને પાણી આપ. શું મહેમાન, આવવા જવામાં કઈ તકલીફ નહીં પડી ને?
ના ના, કઈ જ તકલીફ નહીં પડી તમ તાર.
છોકરો કયો ચિરાગ?
આ બેઠો એ છોકરો.
એટલે ચિરાગ, છોકરો તો મોટો લાગે હે ને થોડોક જાડો હે.
હા, હવે જાડો ને પાત્રો કર્યા વગર તમારે સોડી તને ક્યાં તોરી હે? કર નાખો ને બુડો, એમ નહીં મળતું નહીં તમને બે નું હચવી જાય.
કઈ વાંધો, હારું હાલો ને
બસ ત્યાં કર નાખો, બોલાવો છોડીને હવે.
બોલાઈએ. ગોમતી બેટા, પાણી લાવજે, મહેમાન આયા.
એ લાય પપ્પા.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
છોકરો હારો હે ને?
હા,
ગમતો હે ને?
મારું નક્કી હો.
નક્કી નક્કી. તમ ત્યાંથી રહેજે પછી આ બધાને.
એ તો હમણાં પપ્પાને કહું ને.
હારું.
કમા, કેવું લાગ્યું?
આપણે તો ગમે તે પાક્કું છે, આપણે પાકડું તો પાક્કું જ કહું તો.
એટલે હેઠો તો બે હજુ છોડી હરખી તો જોતો ખરો, શું ઉતાવળ કરી રહ્યો હોય? પાકું તો કરવાનું તારું, પણ વાર લાગશે. રહેતો ખરો, પાંચ માણા ભેરા થયા, પૂછવું તો પડે કે નહીં પૂછવું પડે આપણે? એ તમે ઊભો થઈને ક્યાં જોવું હતું? છોડી શું વિચારશે કે આનું છે હગું જ નહીં થતું હોય? તે હું આટલી બધી કાર્યો તો તું પાકું પાકું કરી રહ્યો હોય. આપણે થોડીક આબરૂ રાખવી પડે. અને બાર ગામ છોડી જોવા આવીએ આપણે.
હવે ભાઈ, શું આ મહેમાન શું કરે હે?
કશું કરતો હોય અને ખાઈ પીને પાડા જેવો થયો હોય.
એવું એમ ને? કઈ કામ ધંધો કરે કે નહીં?
કશું જ કરતો નહીં.
ગોમતી બેટા, છોકરો ગમે હે, વાતચીત કર લે.
થોડો પાડા જેવો હોય પણ ચાલશે.
તમે ભાઈ તમારા છોકરાને પૂછી લો, છોડી ગમે હે તો આપણે પાકું કરીએ.
એટલે છોડી બોડી ગમે હે કે?
ભલા કાર્ય આપણે તો ચાલશે જ.
એ જોવું પડે ને, તારું શરીર બરીર થોડુંક વધારે આમ તો. આ અમારા છોકરાને તો ગમે જ છે તમ તાર.
કઈ વાંધો નહીં ચિરાગભાઈ, બરોબર, અમારા છોડીને છોકરો ગમે હે, આપણે બેઠી હગી રાખી દો.
સોળી છોકરાને અનુકૂળ હોય તો આપણને શું વાંધો હોય? કરી નાખો પાકું.
કઈ નહીં તો ચા પાણી કરી લીધા, હવે આપણે આગળ વાત કરીએ પછી.
હા, તો હગાઈનું રાખવું કે બધું બેઠું?
ના, બેઠું રાખો ને.
હા, તો બધું બેઠું રાખો.
હા, એવું કરો.
સોળી છોકરાને ગમે એટલે ફાઇનલ કરો, ફાઇનલ તાણ.
હા હા
સારું હાલો તાર મહેમાન, અમે નીકળવી હવે.
હા, નીકળો, વાંધો નહીં હો.
હા, પૈસા પૈસા આલતા લાગે છોડી.
લે, આ હોલ પેન પકોડી બકોડી ખાજે હો. તો હું નીકળું.
હા, ફોન કરતા રહેજો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ ઘંટી દબાવવાનું ના ભૂલતા.